અંકલેશ્વર ખાતે ચેક રિટર્ન કેસમાં આરોપીને કોર્ટ દ્વારા એક વર્ષની સાદી કેદની સજા ફટકારવામાં આવી હતી. બનાવની પ્રાપ્ત વિગત અનુસાર, ફરિયાદી સૂર્યા એન્ટરપ્રાઇઝના પ્રોપરાઇટર યુનુસ નિસાર શેખ એન્જિનિયરિંગ હાર્ડવેર માલ સામાન ખરીદ વેચાણ કરી વેપાર ધંધો કરી જુદા જુદા ઓર્ડરથી એન્જિનિયરિંગ હાર્ડવેર માલ સામાનનો વ્યવસાય કરતા આ કામના આરોપી નિશા એન્ટરપ્રાઇઝના પ્રોપરાઇટર જીતેન્દ્ર પાટીલ ફરિયાદી સાથે ધંધો કરતા આવેલ. તે દરમિયાન આરોપીએ ફરિયાદી પાસેથી જુદા જુદા સમયે જુદા જુદા બિલથી એન્જિનિયરિંગ હાર્ડવેર માલસામાન ખરીદી કરેલ માલના નાણાં નિયત સમયમાં આરોપી દ્વારા ચૂકવણી ન કરાતા ફરિયાદીએ ત્રણ બાર બે હજાર એકવીસના રોજ આરોપીએ આપેલા આઈડીબીઆઈ બેંકના ચેક ફરિયાદીએ પોતાના બેંક એકાઉન્ટમાં નાખતા બે ચેક પેમેન્ટ સ્ટોપ અને ઇન્સફિશિયન્ટના શેરા સાથે પરત આવેલ, જેની ફરિયાદીએ આરોપીને જાણ કરતા આરોપીએ કોઈ સંતોષકારક જવાબ ના આપતા સૌપ્રથમ વકીલ મારફતે નોટિસ મોકલવા છતાં આરોપી દ્વારા બાકી નીકળતા નાણાં ન ચૂકવી આપતા અંકલેશ્વર કોર્ટમાં વકીલે એ આઈ પઠાણ દ્વારા ફરિયાદ દાખલ કરાઈ હતી, જે કેસ અંકલેશ્વરના ચોથા એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબની કોર્ટમાં જતા આરોપી તરફે વકીલ પીઆર પાનવાલા હાજર રહ્યા હતા, જેમાં એઆઈ પઠાણની ધારદાર દલીલો તેમજ પુરાવાઓને માન્ય રાખી કલમ એકસો આડત્રીસ મુજબના શિક્ષાપાત્ર ગુનામાં તકસીરવાન ઠેરવી નિશા એન્ટરપ્રાઇઝના પ્રોપરાઇટર જીતેન્દ્ર પાટીલને એક વર્ષની સાદી કેદની સજા ફટકારી હતી. તેમજ ફરિયાદી પાસે ફરિયાદમાં જણાવેલ ચેકની રકમ પૈકી પચાસ હજાર ફરિયાદીને ચૂકવી આપેલ હોય, ફરિયાદીને બે લાખ પચાસ હજાર આરોપી પાસેથી બાકી નીકળતા હોય, એક માસની મુદ્દતમાં તે રકમ ચૂકવી આપવાનો હુકમ કર્યો હતો. જો આરોપી તે રકમ ચૂકવવામાં કસૂરવાર કરે તો વધુ ત્રણ માસની સાદી કેદની સજા ભોગવવાનો હુકમ નામદાર કોર્ટે કર્યો હતો.